નમસ્કાર હું રાજુ મંત્રીએ અને આ રાજ્યના મુખ્યમંત્રીએ શરમથી માથું ઝૂકી જવાની સાથે રિઝાઈન આપી દેવું જોઈએ મૂળી તાલુકાના ભવાનીગઢ ગામે છેલ્લા ત્રણ વર્ષથી આચાર્ય સ્કૂલ પર ગયા નથી તેમ છતાં પૂરેપૂરો પગાર ત્રણ વર્ષથી આચાર્યના ખાતામાં જમા દર મહિને થાય છે પૂરતા ઓરડા નથી મૂળી તાલુકામાં કે સુરેન્દ્રનગર જિલ્લામાં જે શાળાના આચાર્ય ત્રણ વર્ષથી ઘરે બેઠા પગાર મેળવે છે એ શાળામાં એક પણ ઓરડો નથી બે હજાર નવ થી મંજૂરી આપવામાં આવી છે કોમ્યુનિટી હોલમાં આ શાળા ચલાવવામાં આવે છે એ પણ વગર શિક્ષકે ભવાનીગઢ ગામના આસપાસ ત્રીસ કિલોમીટર સુધીમાં કોઈ પણ શાળા નથી સરકારી બાળકોએ ન છૂટકે સરકારી માધ્યમિક શાળામાં એસી થી વધારે બાળકો દર વર્ષે એડમિશન લે છે

લાખણકા શાળાનું સર્ટિફિકેટ ઇશ્યુ કરવામાં આવ્યું એટલે કે ખાનગી શાળા સંચાલકો કોની રહેમ નજર નીચે જ્યાં શિક્ષક નથી ત્યાં પગાર મેળવે સરકારી શાળામાં ખાનગી શાળા છે નહી ત્યાં વોન પેપર શાળા બતાવી બીજી શાળાઓમાંથી સર્ટિફિકેટ ઇશ્યુ કરવામાં આવે સુરેન્દ્રનગર જિલ્લામાં શિક્ષકો છે જે ગઈકાલે ભવાનીગઢમાંથી ઉજાગર થયો કુરેશી નામના શિક્ષક આચાર્ય એવા અનેક શિક્ષકો જે મહિનાઓથી સ્કૂલ પર ગયા નથી તેમ છતાંય પગાર મેળવે છે ક્યાંક ક્યાંક ભ્રષ્ટ ભાજપના શાસનમાં લૂંટારાઓ શિક્ષણ વિભાગ સુધી પહોંચી ગયા છે લૂંટારાઓ ક્યાંક ને ક્યાંક શિક્ષણ મંત્રીની મુખ્યમંત્રી આવનાર ભવિષ્ય ગુજરાત અને દેશનું અંધકારમય બની રહ્યું છે જે શિક્ષક બાળકને ભણાવવા માટે જેની જવાબદારી છે જેની નોકરી છે એ શિક્ષક આજે ભ્રષ્ટાચારો કરવામાં લાગી પડેલા છે સાયકલ સાયકલો મળેલી શાળામાં આજે ધૂળ ખાય છે માસ્ટરો નથી શાળાઓ નથી શિક્ષકો નથી શિક્ષણ મંત્રીને પૂછીએ છીએ આ આ ગુજરાતનું ભવિષ્ય ક્યાં લઈ જવા ઈચ્છો છો શું ભાજપના શાસનમાં સપનાઓ દેખાડવામાં આવ્યા હતા શું આને તમે વિકાસ કહો છો અનેક શિક્ષકો ઘરે બેઠા પગાર મેળવે છે સુરેન્દ્રનગર જિલ્લાની એક પણ શાળામાં પૂરતા ઓરડા નથી હોયક શાળાઓ એવી છે કે જ્યાં ખાનગી જગ્યાઓમાં ચલાવવામાં આવે છે કોઈ શાળા તબેલામાં ચલાવવામાં આવે છે વિજળિયા ગામમાં શાળા તબેલામાં ચલાવવામાં આવતી હતી આજ દિવસ સુધી એટલે કે શિક્ષણના નામે માત્ર વેપાર થાય છે અને શિક્ષણ મંત્રી મુખ્યમંત્રી અને ભ્રષ્ટ ભાજપના નેતાઓ જે અહીંયાથી ચૂંટાઈ ગયા છે એમના મોઢામાં મગ ભરાઈ ગયા છે ક્યાંક ને ક્યાંય એમના ખિસ્સાઓ પણ પૈસાથી ગરમ થઈ ગયા હોય આવું મારું સ્પષ્ટ માનવું છે આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો